ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજથી છે બે દિવસ પછી સંક્રાંત અને અમે આવી ગયા છીએ અહીંયા દોર પીવરાવવા માટે. તો આજ વખતે નક્કી કર્યું ઘરે જ દોર બનાવશી. એના માટે પહેલાં બર્તન લઈ અને પછી એક તપેલી લીધી, એમાં પાણી અને ચરસ જેને કહેવાય ગુજરાતીમાં એ નાખી રહ્યા છીએ અમે. તો સૌથી પહેલાં મિત્રો ચરસ નાખી દીધું છે, આપ જોઈ રહ્યા છો અહીંયા પર. અને બીજો ભાઈ પણ લઈ આવ્યો છે અહીંયા પર કોલસા અને બાકી બધી વસ્તુ. માચીસથી આગ લગાવી અને પીગળાવાનું ચાલુ કરી દીધું છે. તો ચરસ મતલબ ઘાટું ના થઈ જાય એકદમ, ત્યાં સુધી એને પીગળાવાનું છે. તો આજે જોઈ કેવી રીતે. અને અહીં બાજુ કાચ હોય છે જે ખાંડવામાં અહીંયા આવી રહ્યો છે, એ જેનાથી દોર વધારે પાકો બને. તો ભાઈ ચાલુ થઈ ગયા છે અહીંયા પર અને હજી લાકડા ઘટે એવું લાગે છે, તો બીજા ભાઈ લાકડા કાપવાની તૈયારીમાં. દે મારા દેખો ભાઈ, લાકડા કાપવામાં આવી રહ્યા છે અહીંયા પર. ઓ બીજી વાર માર્યો. અને અહીંયા કાચનો જો ઝીણો ઝીણો સાવ બારીક ભૂકો એકદમ ચૂરો થઈ જાય ત્યાં સુધી કરી નાખવાનું. આગળ જોઈએ આપણે ઓલું કેટલા સુધી પહોંચ્યું, આગ લગાવી હતી. તો જો હજી તૈયાર થઈ ગયો છે ઘાટો રસ. હવે એને લઈ જઈએ આગળ થોડાક અને દોર પીવરાવવાની શરૂઆત હવે કરી દેવી જોઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. દોર પીવરાવવા આવ્યા હતા અહીંયા જામનગરની બાજુનું ગામ નાગના છે, એના ગ્રાઉન્ડમાં અમે આવ્યા છે. બધાય બધાય ફ્રેન્ડ છે મારા. અને જો બહુ ઘાટું એકદમ થઈ ગયું છે. હવે આમાં કલર અને ભૂકો ચૂનો પડશે અને એની સાથે અમે નાખી તો આ ફિરકી મારી તૈયાર તો લઈ જ છે, પણ ઘરે એક વખત બનાવીને એક્સપેરિમેન્ટ કરવો છે કે એવી રીતે બને, એટલા માટે અહીં ભેગા થઈ ગયા. તો આમાં કલર એડ કરી દીધો છે, આપ જોઈ શકો છો ઘાટો ગુલાબી કલર. અને આ છે રીલ, જોઈ શકો છો. તો એને પહેલાં આમાં ડુબાડી અને જોઈ શકો ગુલાબી કલર આવી ગયો. તો હવે એને ફિરકીમાં થોડીક વાર સુકાવા દઈ પછી વીંટવાનું ચાલુ કરી દેવાય. ને ગ્રાઉન્ડમાં પ્રોબ્લેમ એ હતી કે તડકો નહોતો, તો દોર સુકાતા થોડીક વાર લાગી ગઈ. જોઈ શકો છો ફિરકી વીંટવાનું અહીં ચાલુ કરી દેવામાં આવ્યું છે લાંબા ગ્રાઉન્ડમાં. જોઈ શકો છો ભાઈ કેટલી સ્પીડમાં ફિરકી વીંટી રહ્યા છે.
તો જો આખો વ્લોગ, અને ભાઈ વિડીયોમાં લાઇક ના કર્યું હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આ જો વચ્ચે જે છે પોટલી વારેલી, એની અંદર કાચ નાખેલો હોય છે એટલે કાચ ચડે. અને આ રીતે આમ દૂર જઈ અને ફિરકી આવી રીતે અમે બનાવી છે. અને એવું લાગે છે કે કાચ ઓછો છે તો કાચ થોડોક વધારે નાખી દીધો અત્યારે. અને ફાઇનલી ભાઈ અમારી ફિરકી તૈયાર થઈ ગઈ છે બધી બનીને. આપ જોઈ શકો છો ચારથી પાંચ ફિરકી અમે અહીં પર બનાવેલી છે. તો તમે પણ કમેન્ટ કરીને કહો તમને ઉત્તરાયણની કેવી મજા આવી. અને વિડીયોને લાઇક ના કર્યું તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.